કલ્પના કરો કે એક ગગનચુંબી ઇમારતના, ચાલો માની લઈએ, 30મા માળે આગ લાગી છે. નીચે ફાયર એન્જિન ઊભું છે. હવે મોટો સવાલ એ છે કે સેંકડો ફૂટ ઉપર પાણી કેવી રીતે પહોંચાડવું, અને એ પણ એટલા જોરથી કે આગ કાબૂમાં આવી શકે.
જૂના જમાનાની પેલી ડોલની લાઈન કે હાથવાળા પંપથી તો આ શક્ય જ નથી.
બિલકુલ નહીં. આ પડકારનો જવાબ છે આજના ફાયર એન્જિનના ધબકતા હૃદયમાં, સેન્ટ્રીફ્યુગલ પંપ. આજે આપણે આ એન્જિનિયરિંગના ચમત્કારને ઊંડાણપૂર્વક સમજવાના છીએ. આ ખાલી એક મશીન નથી, પણ ભૌતિકશાસ્ત્ર અને હોશિયારીનો એક અદ્ભુત સમન્વય છે. તો ચાલો સમજીએ કે કેવી રીતે એક સામાન્ય દેખાતું ફરતું ચક્ર આટલી અકલ્પનીય શક્તિ પેદા કરે છે.
અને આ સમજવાની શરૂઆત મને લાગે છે કે એક પાયાના તફાવતથી કરવી જોઈએ. મોટાભાગના લોકો પંપને કેવી રીતે સમજે? એક પિચકારી કે સિરિંજ જેવો.
હા, કે તમે એક છેડેથી દબાવો અને બીજા છેડેથી પ્રવાહી બહાર આવે.
બરાબર. એને પોઝિટિવ ડિસ્પ્લેસમેન્ટ કહેવાય છે. પણ સેન્ટ્રીફ્યુગલ પંપ એ એવું બિલકુલ નથી કરતો. તે પાણીને સીધો ધક્કો નથી મારતો.
તો પછી એ શું કરે છે?
જબરદસ્ત ગતિ આપે છે, એટલે કે ગતિ ઊર્જા, અને પછી એ જ ગતિનું દબાણમાં રૂપાંતર કરે છે. અને ફાયર સર્વિસ માટે આ જ પદ્ધતિ આદર્શ છે. એક તો એ લવચીક છે અને સૌથી અગત્યનું, જો ફાયર ફાઇટર અચાનક નોઝલ બંધ કરી દે તો પંપ ફાટતો નથી, જે બહુ મોટી સુરક્ષા છે.
આ વાત બહુ રસપ્રદ છે. એટલે કે એ બળનો નહીં પણ ગતિનો ઉપયોગ કરે છે. તો પછી એક સાદું ફરતું ચક્ર, તમે એને ઇમ્પેલર કહો છો, ખરું ને?
હા, ઇમ્પેલર.
તો એ આટલું જબરજસ્ત દબાણ કેવી રીતે બનાવી શકે? એની પાછળનું વિજ્ઞાન શું છે?
એની પાછળ મતલબ બે ખૂબ જ સરળ પણ શક્તિશાળી ભૌતિક સિદ્ધાંતો કામ કરે છે. પહેલો છે કેન્દ્ર ત્યાગી બળ, સેન્ટ્રીફ્યુગલ ફોર્સ. પંપની અંદર પેલું ઇમ્પેલર નામનું ચક્ર હોય છે, જે ખૂબ જ ખૂબ જ ઝડપથી ફરે છે. પાણી ઇમ્પેલરના કેન્દ્રમાંથી, જેને આઈ કહેવાય છે, ત્યાંથી અંદર ખેંચાય છે. અને જેવું પાણી અંદર આવે, ઇમ્પેલરની વક્ર પાંખો એને પકડીને જોરથી ગોળ ફેરવીને બહારની તરફ ફેંકે છે.
જેમ આપણે ભીના કપડાને ગોળ ફેરવીએ અને પાણીના છાંટા ઉડે, એવું જ કંઈક?
બિલકુલ એ જ સિદ્ધાંત. આ પ્રક્રિયાથી પાણીને જબરદસ્ત વેગ મળે છે. અહીં ફાયર એન્જિનની યાંત્રિક ઊર્જા પાણીની ગતિ ઊર્જામાં ફેરવાય છે.
સમજી ગયો. એટલે પહેલો પગલું છે પાણીને ખૂબ જ ઝડપી બનાવવું. પણ જેમ મેં શરૂઆતમાં કહ્યું, 30મા માળે આગ બુઝાવવા માટે માત્ર ઝડપ નહીં પણ જબરદસ્ત દબાણ જોઈએ. તો આ ગતિ, આ વેગ દબાણમાં કેવી રીતે ફેરવાય છે?
બરાબર. સારો સવાલ છે. અને અહીં જ બીજો સિદ્ધાંત, બર્નોલીનો સિદ્ધાંત કામે લાગે છે. આ જાદુ વોલ્યુટ નામના ભાગમાં થાય છે.
વોલ્યુટ?
હા, વોલ્યુટ એ ઇમ્પેલરની આસપાસનું ગોકળ ગાયના કવચ જેવું આવરણ છે. એની ખાસિયત એ છે કે એનો રસ્તો ધીમે ધીમે પહોળો થતો જાય છે. હવે વિચારો, જ્યારે ઇમ્પેલરમાંથી ખૂબ જ વેગથી નીકળેલું પાણી આ પહોળા થતા વોલ્યુટમાં પ્રવેશે છે ત્યારે શું થાય?
એને ફેલાવા માટે વધુ જગ્યા મળે છે.
એટલે એનો વેગ કુદરતી રીતે ઘટે. એકદમ સાચું. અને બર્નોલીનો સિદ્ધાંત શું કહે છે? કે જ્યારે કોઈ પ્રવાહીનો વેગ ઘટે ત્યારે તેનું દબાણ વધવું જ પડે. આમ વોલ્યુટની આ હોશિયારીભરી ડિઝાઇન પાણીની ગતિ ઉર્જાનું સીધું દબાણ ઉર્જામાં રૂપાંતર કરી દે છે. કોઈ જાદુ નથી, શુદ્ધ વિજ્ઞાન છે.
વાહ, અહીંયા જ ખરી મજા છે. આનો અર્થ એ થયો કે આ માત્ર દબાણ બનાવવાની સિસ્ટમ નથી, પણ એની ડિઝાઇનમાં જ એક સેફ્ટી મિકેનિઝમ પણ છુપાયેલું છે.
બિલકુલ. આ જ તેની નોન પોઝિટિવ ડિસ્પ્લેસમેન્ટ હોવાની સૌથી મોટી ખૂબી છે. વિચારો કે ફાયર ફાઇટરે આગ પર કાબૂ મેળવી લીધો અને અચાનક નોઝલ બંધ કરી દીધું.
તો?
જો આ કોઈ જૂના જમાનાનો પિસ્ટન પંપ હોત તો તે પાણીને ધકેલવાનું ચાલુ રાખત. દબાણ એટલું વધી જાત કે કાં તો હોઝ પાઇપ ફાટી જાત અથવા કોઈને ગંભીર ઈજા થાત. પણ સેન્ટ્રીફ્યુગલ પંપમાં શું થાય છે? પાણી બસ ઇમ્પેલર સાથે કેસિંગની અંદર ગોળ ગોળ ફર્યા કરે છે. આ ક્રિયાને ચર્નિંગ કહેવાય છે. દબાણ એક સુરક્ષિત મહત્તમ સીમા સુધી પહોંચે છે, જેને શટ ઓફ પ્રેશર કહેવાય છે, પણ તે ક્યારેય ખતરનાક સ્તરે નથી પહોંચતું.
એટલે ફાયર ફાઇટર એન્જિન બંધ કર્યા વગર ગમે ત્યારે નોઝલ ખોલી કે બંધ કરી શકે?
હા, જે ઓપરેશનની દૃષ્ટિએ ખૂબ જ મોટી સગવડ અને સુરક્ષા છે.
ઓકે, તો ભૌતિકશાસ્ત્ર સમજાયું, ગતિને દબાણમાં ફેરવવી. પણ આટલા જબરદસ્ત બળ અને દબાણને સહન કરવા માટે આ મશીન પોતે કેવું બનેલું હશે? મતલબ, એવા કયા મુખ્ય ભાગો છે જે તેને આટલું મજબૂત અને ભરોસાપાત્ર બનાવે છે?
ચોક્કસ. ચાલો પંપના હૃદયથી શરૂ કરીએ, ઇમ્પેલર. તે સામાન્ય રીતે કાંસા કે સ્ટેનલેસ સ્ટીલ જેવી મજબૂત અને કાટ ન લાગે તેવી ધાતુમાંથી બનેલું હોય છે. હવે એની ડિઝાઇનમાં એક બહુ મોટી હોશિયારી છે. મોટાભાગના ફાયર પંપમાં, ખબર છે, ડબલ સક્શન ઇમ્પેલર હોય છે.
ડબલ સક્શન, એનો શું અર્થ?
એનો અર્થ એ છે કે પાણી ઇમ્પેલરમાં ફક્ત એક બાજુથી નહીં, પણ બંને બાજુથી એક સાથે પ્રવેશે છે.
અચ્છા, એનાથી શું ફાયદો?
કલ્પના કરો કે પાણી માત્ર એક જ બાજુથી ધસમસતું અંદર આવતું હોય તો તે ફરતા શાફ્ટને સતત એક બાજુ ધક્કો માર્યા કરતું. આને એક્સિયલ થ્રસ્ટ કહેવાય છે. સમય જતાં તે બેરિંગ્સ અને શાફ્ટને ઘસી નાખે. પણ જ્યારે પાણી બંને બાજુથી એકસરખા બળથી પ્રવેશે છે ત્યારે આ બંને બળ એકબીજાને રદ કરી દે છે.
આ એક ખૂબ જ સરળ અને સુંદર ઉપાય છે જેનાથી પંપનું આયુષ્ય અનેક ગણું વધી જાય છે.
વાહ, આ તો ખૂબ જ સ્માર્ટ ડિઝાઇન છે. અને બીજા કયા ભાગો મહત્વના છે?
બીજા બે ભાગો ખૂબ જ મહત્વના છે. એક છે વિયર રિંગ્સ.
Wear rings?
હા, આને તમે પંપના બોડીગાર્ડ કહી શકો, જે પોતે બલિદાન આપી દે છે.
મતલબ?
જુઓ, ઇમ્પેલર અને પંપના કેસિંગ વચ્ચે ખૂબ જ ઓછી જગ્યા હોય છે, લગભગ કાગળ જેટલી. જો આ બંને ધાતુના ભાગો એકબીજા સાથે ઘસાય તો આખો પંપ બદલવો પડે, જે લાખોનો ખર્ચ છે.
ઓ બાપરે!
એટલે એન્જિનિયરો તેમની વચ્ચે નરમ ધાતુની રિંગ્સ લગાવી દે છે. સમય જતાં આ રિંગ્સ ઘસાય છે, જેને ખૂબ જ ઓછા ખર્ચે સરળતાથી બદલી શકાય છે. આનાથી મુખ્ય અને મોંઘા ભાગો બચી જાય છે.
એટલે આ એક જાણી જોઈને ઘસાઈ જાય એવો ભાગ છે. ખૂબ જ વ્યવહારુ.
બરાબર. અને બીજું છે શાફ્ટ સીલિંગ. જ્યાં પંપનો ફરતો શાફ્ટ કેસિંગમાંથી બહાર નીકળે છે, ત્યાં પાણી લીક થતું અટકાવવું પડે. જૂની પદ્ધતિમાં ગ્રેફાઇટવાળી દોરીનું પેકિંગ વપરાતું, જેમાંથી ઠંડક માટે થોડું પાણી ટપકવું જરૂરી હતું. પણ આધુનિક પંપમાં મિકેનિકલ સીલ આવે છે.
એ કેવો હોય?
આ હાઈટેક સીલ હોય છે, જે સંપૂર્ણપણે લીક પ્રૂફ હોય છે અને વર્ષો સુધી ચાલે છે.
એક વાત મને હજી પણ આશ્ચર્ય પમાડે છે. ફાયર ગ્રાઉન્ડ પર કેવું છે કે ક્યારેક આગ બુઝાવવા માટે ખૂબ મોટા પ્રમાણમાં પાણી જોઈએ, જેમ કે કોઈ ફેક્ટરીમાં આગ લાગી હોય, તો ક્યારેક ખૂબ ઊંચાઈ પર પાણી પહોંચાડવા માટે વધુ દબાણ જોઈએ, જેમ કે હાઈ રાઇઝ બિલ્ડિંગમાં. શું આ બંને કામ માટે અલગ અલગ પંપ હોય છે?
પહેલાં એવું જ હતું, પણ આધુનિક એન્જિનિયરિંગે તેનો પણ ઉકેલ શોધી કાઢ્યો છે: મલ્ટી સ્ટેજ પંપ. મોટાભાગના ફાયર એન્જિનમાં ટુ સ્ટેજ પંપ હોય છે.
Two stage?
હા, આમાં એક જ શાફ્ટ પર બે ઇમ્પેલર લાગેલા હોય છે અને આ પંપની અંદર એક ટ્રાન્સફર વાલ્વ હોય છે, જેને તમે પંપનું મગજ કહી શકો. આ વાલ્વ જ નક્કી કરે છે કે પંપ કઈ રીતે કામ કરશે.
એટલે કે આ એક જ પંપની જાણે બે અલગ અલગ પર્સનાલિટી છે. એક જે વધુ પાણી ફેંકે અને બીજો જે વધુ દબાણ બનાવે. આ કેવી રીતે શક્ય બને છે?
બરાબર. તમે તેને એક સ્પ્રિન્ટર અને એક પર્વતારોહક તરીકે જોઈ શકો છો. જ્યારે ઓપરેટરને વધુ પાણીનો જથ્થો, એટલે કે વોલ્યુમ જોઈએ, ત્યારે તે ટ્રાન્સફર વાલ્વને વોલ્યુમ અથવા પેરેલલ મોડમાં સેટ કરે છે. આ સ્થિતિમાં પાણી બંને ઇમ્પેલરમાં એકસાથે જાય છે અને બંને ભેગા મળીને મહત્તમ પાણી બહાર ફેંકે છે.
અને પેલો પર્વતારોહક મોડ?
જ્યારે પર્વતારોહકની જરૂર પડે, એટલે કે ઊંચાઈ માટે દબાણ જોઈએ, ત્યારે વાલ્વને પ્રેશર અથવા સિરીઝ મોડમાં ફેરવવામાં આવે છે.
ઓ, સિરીઝમાં?
હા, હવે પાણી પહેલા ઇમ્પેલરમાંથી પસાર થઈને દબાણ મેળવે છે અને પછી એ જ દબાણવાળું પાણી બીજા ઇમ્પેલરમાં જાય છે, જ્યાં તેનું દબાણ લગભગ બમણું થઈ જાય છે.
અદ્ભુત!
એક જ મશીનમાંથી આ બેવડી ક્ષમતા એ ફાયરગ્રાઉન્ડ પર ખરેખર ગેમ ચેન્જર છે. પણ અહીં એક વિરોધાભાસ છે. તમે શરૂઆતમાં કહ્યું કે સેન્ટ્રીફ્યુગલ પંપ પાણીને પંપ કરે છે, હવાને નહીં.
બરાબર.
તો પછી જ્યારે ફાયર ફાઇટર્સ કોઈ તળાવ કે નદીમાંથી પાણી ખેંચે ત્યારે સક્શન હોઝ તો પહેલાં હવાથી ભરેલો હોય છે. તો પંપ શરૂ કેવી રીતે થાય છે?
ખૂબ જ સારો અને તાર્કિક પ્રશ્ન. અને આ જ સેન્ટ્રીફ્યુગલ પંપની એકમાત્ર મોટી નબળાઈ છે. તેને કામ શરૂ કરવા માટે પાણીથી ભરેલું હોવું જરૂરી છે. આ સમસ્યાને હલ કરવા માટે પ્રાઇમિંગ સિસ્ટમનો ઉપયોગ થાય છે.
પ્રાઇમિંગ?
પ્રાઇમિંગનો સીધો અર્થ છે પંપ અને સક્શન હોઝમાંથી હવાને ચૂસીને બહાર કાઢી નાખવી. જ્યારે અંદર સંપૂર્ણ શૂન્યાવકાશ એટલે કે વેક્યુમ સર્જાય છે ત્યારે
ત્યારે બહાર હવામાં રહેલું વાતાવરણનું દબાણ પાણીને ઉપર ધકેલે છે.
એકદમ સાચું. એ દબાણ તળાવના પાણીની સપાટી પર દબાણ કરે છે અને તેને હોઝમાં ઉપર ચડાવીને પંપ સુધી પહોંચાડી દે છે. એકવાર પંપ પાણીથી ભરાઈ જાય પછી તે પોતાનું કામ શરૂ કરી શકે છે.
એટલે આ હવા કાઢવા માટે એક અલગ નાનો પંપ હોય છે ને?
હા, તેને પ્રાઇમર કહેવાય છે. જૂના જમાનામાં એન્જિનના ધુમાડાનો ઉપયોગ થતો કે પછી તેલવાળા રોટરી પંપનો, પણ તેમાં પર્યાવરણીય અને જાળવણીની ઘણી સમસ્યાઓ હતી. આધુનિક અને સૌથી શ્રેષ્ઠ સિસ્ટમ છે એર પ્રાઇમર. તે ટ્રકની એર બ્રેક સિસ્ટમમાં રહેલી દબાણયુક્ત હવાનો ઉપયોગ કરીને ખૂબ જ ઝડપી અને સ્વચ્છ રીતે વેક્યુમ બનાવે છે.
અને એનું મેન્ટેનન્સ?
લગભગ મેન્ટેનન્સ ફ્રી છે અને સેકન્ડોમાં પંપને પાણી ખેંચવા માટે તૈયાર કરી દે છે.
હવે ઓપરેશનલ સલામતીની વાત કરીએ. ફાયર ફાઇટર જ્યારે નોઝલ ખોલ બંધ કરે ત્યારે દબાણમાં અચાનક વધારો ઘટાડો થાય છે. આનાથી સાધનોને નુકસાન થઈ શકે છે અથવા ફાયર ફાઇટર માટે જોખમ ઊભું થઈ શકે. આ દબાણને નિયંત્રિત કરવા માટે શું વ્યવસ્થા હોય છે?
આના માટે ખૂબ જ સ્માર્ટ સિસ્ટમ્સ વિકસાવવામાં આવી છે. જૂની પણ આજે પણ ભરોસાપાત્ર પદ્ધતિ છે રિલીફ વાલ્વ.
એ શું છે?
આ એક મજબૂત સ્પ્રિંગવાળો યાંત્રિક વાલ્વ છે. જો દબાણ નક્કી કરેલી મર્યાદા કરતાં વધી જાય તો આ વાલ્વ ખુલી જાય છે અને વધારાના પાણીને પાછું પંપના સક્શનમાં મોકલી દે છે. બસ, સિસ્ટમ સુરક્ષિત.
એ તો યાંત્રિક પદ્ધતિ થઈ, પણ આજના જમાનામાં ઇલેક્ટ્રોનિક્સનો ઉપયોગ થતો હશે ને?
ચોક્કસ. આધુનિક સિસ્ટમ છે પ્રેશર ગવર્નર. આ એક ઇલેક્ટ્રોનિક મગજ છે જે પંપના દબાણ પર સતત નજર રાખે છે અને સીધા ફાયર એન્જિનના એન્જિનને નિયંત્રિત કરે છે.
એ કેવી રીતે કામ કરે?
પંપ ઓપરેટર એક દબાણ સેટ કરે છે, દાખલા તરીકે 150 પીએસઆઈ. જો કોઈ ફાયર ફાઇટર નોઝલ ખોલે અને દબાણ ઘટે તો ગવર્નર તરત જ સેન્સર દ્વારા જાણી લે છે અને એન્જિનના આરપીએમ વધારીને દબાણ પાછું 150 પીએસઆઈ પર લાવી દે છે. અને જો નોઝલ બંધ થાય તો તે તરત જ એન્જિનના આરપીએમ ઘટાડી દે છે.
આ તો લગભગ ઓટોમેટિક જેવું થયું. પણ મને એક શંકા છે. આટલી બધી ઇલેક્ટ્રોનિક્સ, જો આગ બુઝાવવાની નિર્ણાયક ક્ષણે આ સિસ્ટમ ફેલ થઈ જાય તો?
શું પેલો જૂનો સાદો સ્પ્રિંગવાળો વાલ્વ વધુ ભરોસાપાત્ર નથી?
પ્રેશર ગવર્નર ખૂબ જ મજબૂત અને ભરોસાપાત્ર હોય છે, પણ તેમાં પણ સેફ્ટી ફીચર્સ હોય છે. જેમ કે જો કોઈ કારણસર પાણીનો સપ્લાય બંધ થઈ જાય, તો ગવર્નર પંપને નુકસાનથી બચાવવા માટે આપમેળે એન્જિનને આઇડલ, એટલે કે સૌથી ધીમા આરપીએમ પર લાવી દે છે. છતાં મોટા ભાગના એન્જિનમાં આ બંને સિસ્ટમ્સ હોય છે, જેથી એકમાં સમસ્યા આવે તો બીજી સુરક્ષા માટે હાજર હોય.
સરસ. આટલું મજબૂત અને સ્માર્ટ મશીન હોવા છતાં એવી કઈ વસ્તુઓ છે જે તેને નુકસાન પહોંચાડી શકે છે? પંપના દુશ્મનો કોણ છે?
પંપનો સૌથી મોટો અને સૌથી ખતરનાક દુશ્મન છે કેવિટેશન.
કેવિટેશન?
હા, આ એક એવી ઘટના છે જે સાંભળવામાં વિચિત્ર લાગે, પણ તે પંપને અંદરથી ખાઈ જાય છે.
એ શું છે? કેવી રીતે થાય છે?
જ્યારે પંપને પૂરતું પાણી ન મળે અને તે સપ્લાય કરતાં વધુ પાણી ખેંચવાનો પ્રયાસ કરે, ત્યારે તેના પ્રવેશદ્વાર પર દબાણ એટલું બધું ઘટી જાય છે કે પાણી ઓરડાના તાપમાને પણ ઉકળવા લાગે છે.
શું વાત કરો છો? ગરમી વગર?
હા, ગરમી વગર, માત્ર ઓછા દબાણને કારણે. આનાથી પાણીમાં વરાળના હજારો નાના નાના પરપોટા બને છે.
પણ વરાળના પરપોટાથી શું નુકસાન થાય? એ તો હલકા હોય.
ના, આ સામાન્ય પરપોટા નથી. આ લગભગ વેક્યુમના પરપોટા છે. જ્યારે આ પરપોટા ઇમ્પેલરની સાથે ફરીને પંપના ઉચ્ચ દબાણવાળા વિસ્તારમાં પહોંચે છે, ત્યારે તે ફૂટતા નથી, પણ જબરજસ્ત બળથી અંદરની તરફ ફાટે છે. એને ઇમ્પ્લોડ થવું કહેવાય.
અંદરની તરફ ફાટે?
હા, અને આ દરેક માઇક્રોવિસ્ફોટ એટલો શક્તિશાળી હોય છે કે જાણે હજારો સૂક્ષ્મ હથોડીઓ ઇમ્પેલરની ધાતુ પર પ્રહાર કરી રહી હોય. મેં એકવાર કેવિટેશન કરતો પંપ સાંભળ્યો છે. એ એવો અવાજ છે જે તમે ક્યારેય ભૂલી ન શકો. એવું લાગે જાણે પંપની અંદર કોઈ કાંકરા ભરીને ફેરવી રહ્યો હોય. તમે આખા ટ્રકમાં તેની કંપારી અનુભવી શકો છો.
બાપરે!
એવું લાગે જાણે મશીન પોતાની જાતને જ ખાઈ રહ્યું છે, અને હકીકતમાં એવું જ થઈ રહ્યું હોય છે. કેવિટેશન થોડા જ સમયમાં મોંઘા ઇમ્પેલરને બરબાદ કરી શકે છે.
આ તો ખરેખર ખતરનાક છે. અને બીજો કોઈ મોટો ખતરો?
બીજો ખતરો છે ઓવરહીટિંગ. જેમ આપણે વાત કરી, જો પંપ ચાલુ હોય અને બધી નોઝલ બંધ હોય, તો પાણી અંદરને અંદર ફરવાથી ઘર્ષણને કારણે ખૂબ જ ગરમ થવા લાગે છે.
હા, એ તો થાય.
આ ગરમી પંપની સીલ અને અન્ય નાજુક ભાગોને ઓગાળી શકે છે. આને રોકવા માટે દરેક પંપમાં એક નાનો થર્મલ રિલીફ વાલ્વ હોય છે. જ્યારે પાણીનું તાપમાન એક સુરક્ષિત સ્તર કરતાં વધી જાય, ત્યારે આ વાલ્વ આપમેળે ખુલી જાય છે અને થોડું ગરમ પાણી જમીન પર વહાવી દે છે.
તેના સ્થાને ઠંડુ પાણી અંદર આવે છે અને પંપ સુરક્ષિત રહે છે.
તો આજે આપણે જે ઊંડાણપૂર્વક ચર્ચા કરી તેના પરથી એ સ્પષ્ટ છે કે ફાયર એન્જિનનો સેન્ટ્રીફ્યુગલ પંપ માત્ર ધાતુના ભાગોનો ઢગલો નથી, એ તો ભૌતિકશાસ્ત્ર, એન્જિનિયરિંગ અને વર્ષોના અનુભવનો નિચોડ છે. જે રીતે તે સરળતાથી ગતિને દબાણમાં ફેરવે છે, એક જ મશીનમાં બે અલગ અલગ કામ કરવાની ક્ષમતા ધરાવે છે.
અને પોતાની સુરક્ષા માટે પણ સ્માર્ટ સિસ્ટમ્સથી સજ્જ છે.
તે ખરેખર કમાલ છે.
બિલકુલ. આજે આપણે આ મશીનની અંદરની જટિલ દુનિયાને સમજી, પણ આ ટેકનોલોજી અહીં અટકવાની નથી. હવે એક વિચાર સાથે આ ચર્ચાને પૂરી કરીએ. ભવિષ્યમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ આ ક્ષેત્રમાં શું ક્રાંતિ લાવી શકે છે? શું એવા સ્માર્ટ પંપ બનાવવાનું શક્ય છે જે સેન્સર દ્વારા આગનો પ્રકાર, હોઝની લંબાઈ, ઇમારતની ઊંચાઈ અને ફાયર ફાઇટરની જરૂરિયાતને આપમેળે સમજી લે?
અને પછી કોઈ પણ માનવ હસ્તક્ષેપ વિના દરેક નોઝલ માટે સંપૂર્ણ દબાણ અને પાણીનો પ્રવાહ જાતે જ સેટ કરી દે.
બરાબર. કદાચ ભવિષ્યના ફાયર ફાઇટર માટે પંપ ઓપરેટ કરવો એ માત્ર એક બટન દબાવવા જેટલું સરળ બની જાય. વિચારવા જેવું છે, ખરું ને?